આજે એક નવી ગાય આવી છે, જોઈ શકો છો. આજે જ વિયાણી છે, આજે જ વિયાણી છે. હરિયા ગાય, ગાય ખૂબ જ સારી છે. એનું આ બચ્ચું છે. આજે ગાય બે ત્રણ ગાય હું બતાવી દઉં તમને. હજી વાગળવા છે અડોળમાં ઘણો. એનું આ બચ્ચું છે. એ કારિયા દોવાઈ ગઈ છે. આનું સાતથી આઠ લીટર દૂધ હાજરમાં છે. અને એક હજી પણ હું બતાવી દઉં તમને. એ કારિયા પહેલી હાથમાં છે, પહેલી હાથ ગાય. તમે જોઈ શકો છો પહેલી હાથમાં એનું બાવલું બહુ સારું છે. બેકેટ પર હમણાં થોડા મચ્છર વધારે થઈ ગયા છે એટલે ગાયો થોડી કરે છે હમણાં. બીજી પણ આપણી પાસે ગાયો તો છે જ, એ પણ એક આ પહેલી જ છે, દોવાઈ ગઈ છે. ગાય ખૂબ જ સારી છે. અને એક આ ગાય દોવરાય છે, તમે જોઈ શકો છો. અને અને એક આ બચ્ચું છે, એ આપણે પહેલી જ ગાયનું બચ્ચું છે, એ હું તમને બતાવી દઉં છું. એ આ ગાયનું બચ્ચું છે. ગાય ખૂબ જ સારી છે. હરિયા પહેલી હાથમાં છે, પણ હમણાં દોરાઈ ગઈ છે. અને બીજી આ ગાયનું બચ્ચું હું તમને બતાવી દઉં છું. આ ગાય દોવરાય છે, એ આ ગાયનું બચ્ચું છે, તમે જોઈ શકો છો. અને જે આ ગાયનું બચ્ચું છે એ પણ હું તમને બતાવી દઉં છું. આ ગાયનું બચ્ચું હું તમને બતાવવા જઈ રહ્યો છું. આ રહ્યું, આ આ છે બચ્ચું, એનું લાલ કલરનું બચ્ચું છે.
અને એ કારિયા ગાય છે. આની રેડલી છે. નીચે સાતથી આઠ લીટર જેટલું દૂધ આપે છે. આપણી પાસે તમામ ગાયો લોકલ હાજરમાં છે અને ઓલી બે ગાય જાભણ છે. એ પણ હું તમને ગાય બતાવી દઉં છું કે કેટલી તૈયાર થઈ ગઈ છે. કેમ કે બહાર લઈ જવી હોય તો અહીંયા વિયાઈ જાય તો ખૂબ સારું કહેવાય. બંને ગાયો હું તમને બતાવી દઉં છું કે કેટલી ગાયો તૈયાર થઈ છે. આ બીજા રેડલી છે. બાવલું સરસ એકદમ વાળા છે બેકેટ કલરનું. અને આ રહી આ કાળી ગાય તમને બતાવી હતી ત્રણ ચાર દિવસ પહેલાં, એ સારી તૈયાર થઈ ગઈ છે. હજી આ ગાય દસ દિવસ તો લઈ જ લેશે. ગાય ખૂબ જ સારી છે આ રહ્યા. હજી બાવલું એકદમ ઢીલું છે પાછળનું. ગાય એકદમ મજબૂત છે, કાંઠે એકદમ ગાય મજબૂત છે અને લોકલ ગાય છે. તમે જોઈ શકો છો એમને. આજે બધી ગાયો, તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે લોકલ. કોઈ પણ આવો તો પુંજાભાઈ ખટાણાનું નામ લેજો. રા ગામની અંદર પુંજાભાઈ ખટાણા. પહેલી હાથમાં બે છે, ત્રીજી હાથમાં છે, બીજી હાથમાં છે અને આ રહ્યા ત્રીજા વેતરમાં વિયાણી છે ગાય. આ આજે આવી છે. તમામ ગાયો આપણી પાસે આજે હાજરમાં છે. આપણે કોઈ ફાલતુ વીડિયા નાખતા નથી, જે આપણી વાડાની અંદર હોય છે તે જ વીડિયા આપણે નાખીએ છીએ. ચલો, જય માતાજી. અને રા ગામ જેતડા રોડ ઉપર ચોકડી, રા ગામમાં આવો એટલે જેતડા રોડ ઉપર વાડો આવેલો છે આપણો.